સુરેન્દ્રનગર જીલ્લાના અંતરિયાળ ગામો આઝાદીના સિત્યોતેર વર્ષ પછી પણ અંધારામાં. સુરેન્દ્રનગરના નાનિયાણી ગામે આઝાદીના સિત્યોતેર વર્ષ પછી પણ વીજળીની સુવિધા જ ઉપલબ્ધ નથી. નાનિયાણી ગામના વેલનાથપરા સહિતના વિસ્તારોમાં અત્યાર સુધીમાં વીજળી કોઈ દિવસ આવી જ નથી. શાળામાં અભ્યાસ કરતા બાળકો અંધારામાં અભ્યાસ કરવા બન્યા મજબૂર. ચૂંટણી હોય ત્યારે મત માંગવા આવતા નેતાઓ ચૂંટણી પૂરી થતા ગુમ થઈ જતા હોવાનો ગ્રામજનોએ કર્યો આક્ષેપ. વીજળી ન હોવાથી મહિલાઓને પણ અંધારામાં રસોઈ કરવા બની છે મજબૂર. વીજળી ઉપરાંત પીવાના પાણીની સુવિધા પણ ઉપલબ્ધ નથી. બાળકોને પણ ચાલીને બે કિલોમીટર સુધી શાળાએ જવું પડી રહ્યું છે. તાત્કાલિક સુવિધા ઉપલબ્ધ કરવાની ગ્રામજનોએ કરી માંગ.
મારું નામ રમેશભાઈ મેર, સામાજિક આગેવાન અને આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ. હાલમાં અમે સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાના છેવાડાનું ગામ એવું નાનિયાણી ગામ અમે ઊભા છે. નાનિયાણી ગામમાં વેલનાથપુર, જે ઘણા વર્ષોથી આ નાનિયાણી ગામનું સ્થાપન અહીંથી થયેલું, એટલે આઝાદીના વર્ષ થયા ત્યારથી આ ગામ વસેલું છે. પણ હજી સુધી જે આઝાદી પછી આ લોકો જાણે કેમ ભારતના કોઈ વ્યક્તિ જ ન હોય એવો એમની સાથે વર્તાવ થઈ રહ્યો છે. હજી ત્યાં નથી લાઇટ, નથી પાણીની વ્યવસ્થા, નથી રોડની વ્યવસ્થા. પ્રશાસન અને જે મંત્રીઓ છે અને ભારતીય જનતા પાર્ટીના મોટા નેતાઓ મોટા મોટા પણગા મારે છે કે અમે સૌનો સાથ સૌનો વિકાસ કર્યો છે, તો શું નાનિયાણી ગામના અમારા વેલનાથપરામાં રહેતા મારા ઠાકોર સમાજના ભાઈઓ શું તમારા ભારતના નાગરિક નથી? કેમ તમે એમની સાથે આવું વર્તા આવું વર્તન કરો છો? સાંસદ અહીંથી હોય, ધારાસભ્ય અહીંથી હોય, છતાં પણ જાણે આ ગામની કેમ એમને મુલાકાત લેવા માટે એમની પાસે સમય જ ન હોય, આ રસ્તો જ જાણે કેમ એ ભૂલી ગયા હોય એવું ગામ લોકોનું કહેવું છે. ત્યારે અત્યારે અમારી જે ટીમ આ નાનિયાણી ગામના વેલનાથપરામાં મુલાકાત લીધી ત્યારે રિયાલિટી તો એ હતી કે અહીંથી વીસ વીસ બાળકો જે અભ્યાસ માટે જાય છે તેને પોતાનું હોમવર્ક કરવા માટે લાઇટ નથી, બહેનોને રસોઈ કરવા માટે લાઇટ નથી. હવે તમે કલ્પના કરો કે તમારી સાથે લાઇટ કે વીજળી ન હોય તો તમે કલ્પના પણ ન કરી શકો એવું આ લોકો વર્ષોથી પાંચ પાંચ પેઢીથી વીજળી વગર રહે છે, વીજળી જોઈ નથી. આમાં ક્યાં વિકાસ છે? તો અમારી તો તાતા તાતી એક જ માંગ છે, તાત્કાલિક અસરથી નાનિયાણીના વેલનાથપરાને તાત્કાલિક લાઇટ આપે. જો અન્યથા લાઇટ નહીં આપવામાં આવે તો ગામ લોકોને સાથે રાખી અને બધા અહીંથી હિજરત કરી અને આપની કચેરીએ આવવા માટે મજબૂર ન કરો, એટલા માટે આપને વિનંતી છે કે તાત્કાલિક અસરથી આ સુવિધા પૂરી પાડવામાં.
જયંતિભાઈ ભીમાભાઈ હે. અમે વર્ષોથી અહીંયા રહેવી છીએ. અમારી આખી પેઢી, આ ચોથી પાંચમી પેઢી આ હે, એ લગ્નના એમ છીએ. હજી અમારામાં કોઈ વીજળી નથી થઈ, કોઈ સુવિધા નથી થઈ. આ આ અમારે અહીંયા પાણીની પ્રોબ્લેમ છે, બાળકોની તકલીફ છે. બાળકો બે કિલોમીટર કાયમની માટે જાય આવે.
તો છોકરા બધા જો વેળા છતાં દિવસે વાળું કરાવી લેવું પડે, સવારમાં ટાઈમસર જગાડીને લેસન કરાવવું પડે. તો છોકરાને અંધારે અંધારે લેસન કરાવવા હાટું થઈને બધાને કોઈને બત્તી લઈને બેહારવું પડે, કોઈને દીવો લઈને બેહારવું પડે. હવે ઘાસલેટ તો અત્યારે આપણે મળતું નથી, એટલે તેલનો દીવો કરવો પડે. તેલનો દીવો કરીને પછી છોકરાને લેસન કરવાનું. જો છોકરા લેસન ન કરે તો સાહેબ ધક્કે, છોકરું બીજે દી બીવે. હાલીને જવાના છોકરાને, હાલીને આવે છોકરા. એટલે આટલી અમારી માંગ છે, એક લાઇટની, એક છોકરાની સુવિધા અને એક પાણીની સુવિધા કરાવી દો. એટલે ખૂબ ખૂબ તમારો સરકારનો આભાર.
મારું નામ લીલાબેન. અમારે પાણીની ઠારકી સુવિધા નથી, લાઇટની સુવિધા નથી, રસ્તાની ક્યાંય સુવિધા નથી. અમારા બાળકોને લઈ જવા લાવવા તો શીમાં અમારે લઈ જવા? વાહનની સુવિધા કઈ કરી દો સરકારને, કઈ પાણીની સુવિધા કરી દો ને વારંવાર પાણીની તો ઠારકી નથી સુવિધા અમારે. અમારેથી હલાય નહીં, સલાય નહીં. છોકરાની વહુ અત્યારે સારી હોય તો સારું ને પાણીની બેડું નથી ભરી આવી દેતા અમને. હા, તો અમારે ભરવા ક્યાં જવું પાણી?
લાઈટ આવી તમારા ગામમાં?
નહીં, લાઇટ જ નથી અમારા ગામમાં.
કેટલા વર્ષથી લાઈટ નથી?
અમે આ સાઠ વરા અમારા થઈ ગયા તો અમારા બાપ દાદાની તો આમનામ પેઢી કાઢ નાખી છે. તે દુનિયા અમારે લાઇટ જ નથી અહીંયા કઈ.
રજૂઆત ક્યાં ક્યાં કરી?
રજૂઆત તો બધા કરી છે, પણ આ મત લેવા હોય તાર કે આવશે લાઇટ, આવશે લાઇટ, અને પછી કોઈ સામું નથી જોતું.
અમારે હે ને જેમ બને એમ લાઇટનું કરી દો. અમારે જો આ છોકરાઓને હે ને આખી રાત તેડી તેડીને બેહવું પડે. હેઠા બા બાથરૂમ કરવા જાય તો તેડીને જવું પડે. જીવજતની એટલી બીક લાગે ને એની વાત નહીં. અત્યારે બને એમ લાઇટનું કરી દો ને રસ્તા સારા કરી દો. અમારા છોકરા નિશાળે જાય પડી જાય તો એક કરતા બે થાય છે. ખા આવીને જોઈ જાવ, ખાડા ખબર છે, ખબર પડે. અને હે ને જીમ બને વાહનનું લાઇટનું કરી દો ને પાણીનું.
ક્યાં ક્યાં રજૂઆત કરી બેન ને શું પ્રશ્નનો હલ થયો?
અમારે સરપંચ ને જ્યારે ત્યારે કેવી છે, સરપંચ જ્યારે ચૂંટણી નું આવે ત્યારે મત લેવાય તો ગાય ઘા વાહન ને એવું મેકલે છે ને રસ્તા માથે વાહન દહ દહ ઉભા રહે. અત્યારે કોઈ આવે જોવાય નથી આવતા કે કેમ હાલે છે ને કેમ નથી હાલતું.